દિવસ પહેલા જે બનાવ બન્યો છે બગદાણા ના જે મેયર છે અને કોણી સમાજ આગેવાન છે એમની માથે જે હુમલો થયો છે એના અનુસંધાને અમે આજે મવા માંગલ કસરી આવેલ પત્ર દેવાયા છે હુમલા થવાનું કારણ એ છે માયાભાઈ આહીર જે લોકસાહિત્ય સાહિત્ય કલાકાર છે એમને મુંબઈમાં જઈ અને બગદાણા ટ્રસ્ટી વિશે બોલ્યા હતા એટલે ધ્યાન દોરવામાં આવ્યું છે કે હકીકતે ટ્રસ્ટી નથી એમાં માયાભાઈ પોતે એની માફી પણ માંગે છે એમના દીકરા જયરાજભાઈ ત્યાર પછી સરપંચને ફોન કરે છે અને જયરેશભાઈ અને એમની ટીમ સાથે જે મૂકેલા માણસો હોય કે જે કયો હોય અમારા અને કોળી સમાજના આગેવાન ને ઢોર માર મારેલો છે ઢોર માર મારી અને ત્યાર પછી એમને ગાડીમાં અપહન કરવાની પણ કોશિશ કરવામાં આવી છે પરંતુ કોળી સમાજના માતાઓ બહેનો જે સેવા કરવા આવે છે એ ગાડી આવી અને એ ઉતર્યા નીસે અને ત્યાર પછી આ છોડીને ભાગ્યા છે એટલે એને જે તેના વડા વરાકસી પીએસઆઈ છે એ એવું કે છે કે ખાન ખનીજ નહી ખાન ખનીજ નો મુદ્દો ભટકાવવાની વાત છે એ વાત છે તે બગદાણા ટ્રસ્ટ ની વાત હતી અને એની માયાભાઈ માફી હતી અને એ હુમલામાં તારીખે બગદાણા ગુરુ આશ્રમે ભાવનગર જિલ્લાના અખિલ ભારતીય પોલીસ સમાજ સર્વ જ્ઞાતિના અને સર્વ પોલીસ સમાજ નું સંગઠન એકજુટ થઈને અમે ત્યાં ગાંધી શ્રી માંડે આંદોલન કરશું વંદે માત્ર ભારત માતા કિસ્સા